સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી મોહમયી ક્ષેત્રે -*અમોહ સ્વરૂપ -શ્રીમદ્દ રાજચંદ્ર પરમ કૃપાળુદેવ શિબિર તારીખ 18, 19, 20 એપ્રિલ 2025, શ્રીમદ્દ રાજચંદ્ર જ્ઞાન મંદિર, ઘાટકોપર, મુંબઈ. મહાવીર જયંતિ નિમિત્તે ગુરુવાર તારીખ 10 એપ્રિલ 2025ના રોજ વાંચન તથા ચૈત્રવદ પાંચમ પરમ કૃપાળુદેવ દેહવિલય દિન નિમિત્તે શુક્ર, શનિ, રવિ તારીખ 18, 19 અને 20 એપ્રિલ 2025ના રોજ સત્સંગ વાંચન સાથે શિબિર હરીફાઈનું આયોજન કરેલ છે. કોઈ પણ એક વિષય ઉપર 7 મિનિટની અંદર બોલવાનું રહેશે. પહેલો વિષય છે પરમ કૃપાળુદેવ અને મુનિઓ, પૂજ્ય પ્રભુશ્રીજી અને મુનિ દેવકરણજીનો સમાગમ મુંબઈ ક્ષેત્રે. બીજું, પરમ કૃપાળુદેવ અને જિજ્ઞાસુ મુમુક્ષુના મુંબઈ સમાગમની વિગતો, ત્રિભુવનભાઈ, પદમશીભાઈ, ગાંધીજી વગેરે. ત્રીજું, પરમ કૃપાળુદેવ મુંબઈમાં એક વેપારી તરીકે. આ ત્રણમાંથી કોઈ પણ એક વિષય ઉપર 7 મિનિટની અંદર બોલવાનું રહેશે. બી, પરમ કૃપાળુદેવની અવધાન અને શતાવધાનની શક્તિ, અતિન્દ્રિય જ્ઞાનના પ્રસંગો, આ વિષય ઉપર 10 મિનિટ બોલવાનું રહેશે. ત્રીજું, પત્રમાંથી કોઈ પણ એક પત્ર મુખપાઠ કરીને બોલવાનો રહેશે. વચનામૃત 255, વચનામૃત પાનું 290 શરૂઆતથી ત્યાં સુધી ખેદ મટવો નથી ત્યાં સુધી બોલવાનું છે, આખો પત્ર બોલવાનો નથી. બીજું, વચનામૃત 672 એ આખો પત્ર બોલવાનો રહેશે અને ત્રીજું વચનામૃત 30 એ પણ આખો પત્ર બોલવાનો રહેશે. આ ત્રણ પત્રમાંથી કોઈ પણ એક પત્ર મુખપાઠ કરી બોલવાનો રહેશે. કાવ્ય કડીઓ આપેલી છે, તે ત્રણ પદમાંથી કોઈ પણ એક પદ મુખપાઠે કરી બોલવાનું રહેશે. સાથે Raj Bhakti ચેનલમાં અને Raj Bhakti વોટ્સઅપ ગ્રુપમાં કાવ્ય પણ આપેલ છે. પહેલું, મહાત્માઓની અસંગતા, પ્રજ્ઞાબોધ પાઠ 20, પાનું 125, માત્ર આપેલી કડીઓ જ બોલવાની છે. બીજું, 12 ભાવના અંગેનું પદ, આલોચના આદિ પદ સંગ્રહ મોટી, તેમાં 214મા પાના ઉપર છે, અતિ આનંદકારી. આ જ પદ મોક્ષમાળા પ્રવેશિકામાં પણ આપેલ છે. શિક્ષાપાઠ 26, મોક્ષમાળા પ્રવેશિકા, 12 ભાવના, પાનું 64 અને 65.
અને ત્રીજું પત્ર સુધા એટલે બોધામૃત ભાગ 3માં પત્ર 10 આખું પદ લેવાનું છે. ખાસ નોંધ છે કે કોઈ પણ પદમાં કડી પૂરી થયે ધ્રુવ પદ ફરી ફરી બોલવાનું નથી અને 12 ભાવનાના પદમાં ભાવનાના નામના મથાળા હરીફાઈમાં બોલવાના નથી, તેની ખાસ નોંધ લેવી. ક્વિઝ હરીફાઈ રવિવાર તારીખ 20મી એપ્રિલ 2025 રાત્રે રાખવામાં આવશે અને આ હરીફાઈ અંગેના જે તે વિષયોની માહિતીરૂપ પુસ્તિકા શિબિરના એક મહિના અગાઉ નિઃશુલ્ક આપવામાં આવશે. અત્યારે આ પુસ્તિકા અંડર પ્રિન્ટિંગ છે. શિબિર પ્રશ્નોત્તરી અંગે કોઈ પણ જાતનું માર્ગદર્શન જોઈતું હોય તો 9967661515, 9967661515 ઉપર ફોન કરી શકાશે. એક ખાસ નોંધ લેવી કે શ્રીમદ્ રાજચંદ્ર જ્ઞાન મંદિર ઘાટકોપર ખાતે આશ્રમ વ્યવસ્થા નહીં હોવાને કારણે બહારગામથી આવનાર ઈચ્છુક જિજ્ઞાસુએ પોતાની રહેવાની અને જમવાની વ્યવસ્થા સ્વયં જ કરવાની રહેશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.